12 વર્ષ થયા મને સંગીતમાં. 2013થી મેં ચાલુ કર્યું. જીસસ મહેતાએ પણ કદાચ મારું મેન્શન કર્યું હશે, હું જીસસ મહેતાનું મેન્શન કરવા માંગીશ. અમે સાથે 2013માં મળ્યા અને સ્ટુડિયો ચાલુ કર્યો. અમે ધીરે ધીરે એ લખતો, બહુ જ બ્યુટિફુલ રાઇટર છે જીસસ, તમે તો મળી જ ચૂક્યા છો.
જી જી.
અને હું કમ્પોઝ કરતો. મને ત્યારે સૂરનું નોલેજ નહોતું, કેમ કે હું બાય ડિફોલ્ટ થોડો કણસુરો છું. એક હોય કે સુરીલું, એક હોય બેસુરું અને એક હોય કણસુરું. એમ સુરીલું એવું કે ભાઈ એમને ખબર છે, બાય ડિફોલ્ટ પીચ સેન્સ એમનામાં ડેવલપ્ડ છે. પણ બેસુરા, તો બેસુરાનું એવું હોય કે ભાઈ પીચ સેન્સ છે પણ સૂર થોડા ઉપર નીચે થાય. અને એના પછી આવે એક કેટેગરી જે કણસુરા હોય, જેમનામાં પીચ સેન્સ બાય ડિફોલ્ટ ઓછું હોય.
ઓકે
તો હું એક કણસુરો છું.
ઓકે.
એટલે મને ઘણા વર્ષો લાગ્યા. જેટલું હું અત્યારે પણ સૂરમાં ગાઉં છું, મને બહુ ઓછું આવડે છે ગાતા, સાચું કહું તો. જેટલું પણ સૂરમાં હું અત્યારે ગાઉં છું એ બધું બહુ મહેનતથી કરવું પડ્યું છે. હજી ક્યારેક ક્યારેક હાર્મોનિયમ છૂટી જાય તો સૂર આડાઅવળા થઈ જતા હોય છે.
પણ જો તમે આટલા વર્ષોની સાધના પછી એવું કહેશો કે હું કણસુરો છું, તો અમારે અસુરાની કેટેગરી તરફ જવું પડશે, કેમ કે અમે તો સાવ ગાયકો નથી. એટલે તમે જે ગાઓ છો અમારા માટે તો એ બહુ જ બ્રિલિયન્ટ છે, બહુ જ યોગ્ય છે.
ના ના, યસ યસ. તો 2013થી મેં ચાલુ કરી. આપણે પાછાથી આ ટ્રેક પર આવીએ.